છે. ઘણા દિવસથી ધક્કા પણ ખાઈએ છીએ. તેર તારીખથી અમારી ગાડીઓ બંધ છે.
રાજકોટ જે અગ્નિકાંડ થયો એમાં અમદાવાદ વડોદરામાં કેમ આપેલી છે? હું એટલે એની માંગણી કરવામાં આવે.
કયા પ્રકારની છૂટ આપેલી છે? વડોદરાનું એક ઇકોમાંથી બે છોકરીઓ પડી જાય છે એવો પણ દ્રશ્ય સામે આવ્યો છે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં લાગેલી આગના તણખા Rajpiplaમાં પણ પડ્યા છે. ચાલીસ જેટલા સ્કૂલ વર્દીના વાહન ચાલકો પાસે જરૂરી મંજૂરી ન હોવાના કારણે તેમને બાળકોને લાવવા લઈ જવા ઉપર હંગામી રોક લગાવી દેવામાં આવી છે, જેથી ચાલીસ પરિવારોની રોજીરોટી ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન લાગી ગયો છે. ત્યારે આ મામલે આરટીઓ વિભાગ શું કહે છે અને સ્કૂલ વર્દીના વાહન ચાલકો શું કહે છે, સાંભળો આ વિડીયોમાં.
કાગળિયા આપી દીધા છે, બરાબર છે, પણ ભાઈ જે એરર આવે છે એરરનું સોલ્યુશન અમારા લેવલે અમે લાવી રહ્યા છીએ, બરાબર છે? અને ટિકિટ રેઝ જે છે એ કરેલી છે, બરાબર. જેવું એરરનું સોલ્યુશન આવે એવું તમે બધા ગાડી બતાવી દો. જોઈ લઈએ છીએ જે તમે લખીને લાયા છો તમને.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજકોટની અંદર જે ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ થયો છે ત્યારબાદ સમગ્ર ગુજરાતની પોલીસ અને આરટીઓ વિભાગ હવે જે જગ્યાએ આગ લાગી શકે તેવી શક્યતાવાળા વાહનો, એકમો ઉપર હવે તકેદારી વધારી છે અને ખાસ કરીને જે શાળાઓની અંદર બાળકોને, વિદ્યાર્થીઓને લેવા મૂકવા માટે જતા જે વાહનો હોય છે એની અંદર પણ જે આરટીઓના નિયમો છે તેનું પાલન થવું જોઈએ એ રીતની સૂચનાઓ તંત્ર દ્વારા આપવામાં આવી છે. અને છેલ્લા આ જ્યારથી શાળાઓ ખુલી છે ત્યારથી લઈને અત્યાર સુધી લગભગ દસ અગિયાર દિવસ થઈ જવા આવ્યા છે. Rajpiplaની અંદર જે શાળાઓની અંદર વાહન ચાલકો બાળકોને લેવા મૂકવા માટે જવાનું જે કામ કરે છે એમની આજીવિકા છેલ્લા દસ દિવસથી બંધ છે. તેઓ આરટીઓ વિભાગ પાસે હવે આવ્યા છે અને તેઓ એવું કહી રહ્યા છે કે જે પણ આરટીઓ દ્વારા જે નિયમો લાગુ કરવામાં આવ્યા છે તે અમે પાલન કરવા તૈયાર છે, પરંતુ આરટીઓમાં કેટલીક ટેકનિકલ એરર હોવાને કારણે તેમના કાગળ આગળ વધતા નથી. નથી આપણે આ જે વાહન ચાલકો છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા તમારું નામ જણાવો અને તમે કયું વાહન ચલાવો છો, કેટલા દિવસથી તમારું વાહન બંધ છે?
અ, મારું નામ ભદ્રેશભાઈ કાછિયા છે. અ, પણ હાલની પરિસ્થિતિ જે આરટીઓના નિયમ પ્રમાણે જે પેપર પૂર્ણ કરવાના છે અમારે, એ કામગીરી માટે આજે અમે આવ્યા છે. ઘણા દિવસથી ધક્કા પણ ખાઈએ છીએ અને તેર તારીખથી અમારી ગાડીઓ બંધ છે. લગભગ દસ બાર દિવસથી અમારી ગાડીઓ બંધ છે અને આરટીઓ તરફથી કે પોલીસ તંત્ર તરફથી કોઈ અત્યાર સુધી કોઈ અમને રાહત મળી નથી. ઘણી
આરટીઓ વિભાગ દ્વારા કે પોલીસ વિભાગ દ્વારા કઈ કઈ બાબતોની માંગણી કરવામાં આવી છે કે જે તમારા વાહનમાં જરૂરી હોવી જોઈએ એની વાત કરો.
આરટીઓ વિભાગ દ્વારા અત્યારે સીએનજી રીટેસ્ટિંગ સર્ટી માગવામાં આવે છે, પીળી નંબર પ્લેટ માગવામાં આવે છે, બાળકો ઓછા બેસાડવાની વાત છે. બધું જ નિયમનું પાલન અમે કરવા તૈયાર છે અને અમે બધા ડોક્યુમેન્ટ જમા કરાવી દીધા છે. તે છતાં પણ કોઈ કારણસર એરર આવે છે એવું જણાવી અને દસ બાર દિવસથી અમારી ગાડીઓ બંધ છે. અમને કોઈ પરમિશન અત્યાર સુધી મળી નથી.
સર, તમારી પાસેથી હું જાણવા માંગુ છું કે જે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો અને ત્યારબાદ જે વાહનોની જે ચેકિંગ અત્યારે ચાલી રહી છે, તો કેટલા દિવસથી આ તમારા વાહનો બંધ છે?
લગભગ અમારે દસથી બાર દિવસથી, પંદર દિવસથી માનો કે વાહનો અમારા બંધ છે. હું અને રાજકોટ જે અગ્નિકાંડ થયો એમાં બધાને વાહનોને બધાને અમુક તો એ થયું છે, પણ જે બરોડા, અમદાવાદ ને બધે છૂટ આપેલી છે, તો અમે વારાઘડીએ અહીંયામાં આરટીઓમાં અમે આપણે ધક્કા ખાઈને જે માંગણી કરેલી છે, પણ અમને કોઈ છૂટ મળી નથી. અને બહારના દેશોમાં છૂટ આપે, બહારના અમદાવાદ, વડોદરામાં કેમ આપેલી છે? હું એટલે એની માંગણી છે
કયા પ્રકારની છૂટ આપેલી છે અમદાવાદ વડોદરામાં?
કે પિસ્તાલીસ દિવસ, પિસ્તાલીસથી સાઠ દિવસ કાગળો તૈયાર કરવા માટેની છૂટ આપેલી છે, તો અમને પણ આરટીઓ Rajpipla અમને છૂટ આપે એવી માંગણી છે અમારી.
હવે એવું પણ આક્ષેપો થઈ રહ્યા છે કે જે સ્કૂલ વર્દી વાહન જે જે વાહનો ફેરવે છે એની અંદર એવું જે નિયમોનું પાલન થતું નથી, ક્ષમતા કરતાં વધારે બાળકો બેસાડવામાં આવે છે, જે વાહન ચાલકો હોય છે એમની પાસે લાયસન્સ નથી હોતું. બે દિવસ પહેલા વડોદરાનું એક ઇકોમાંથી બે છોકરીઓ પડી જાય છે એવો પણ દ્રશ્ય સામે આવ્યો છે.
અમે તો એમની બધી જ શરતો મંજૂર રાખી છે. ચૌદ જ બાળકો બેસાડીશું, કાગળિયા પણ બધા આપી દીધા છે. એ લોકોએ જે રીતની સિચ્યુએશન બતાવી છે એ રીતે ગાડી તૈયાર કરી છે. બસ ખાલી આ કાગળિયાની અમને છુટ્ટી આપે.
અને અમુક બધું સાથે રાખીએ છીએ.
ફાયર સેફ્ટીનું કીધું તો અમે બોટલ પણ નોંધાઈ દીધા છે. અમુક જણના આવી બી ગયા છે. હવે ત્યાં સ્ટોક ના હોવાથી અમુકના બાકી છે, એ પણ આવી જશે.
આવનાર દિવસોમાં નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર પ્રવેશ ઉત્સવ ઉજવવા જઈ રહ્યું છે, ત્યારે છવ્વીસ થી અઠ્યાવીસ ની અંદર આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ત્યારે આ વાહન ચાલકોની ખાસ કરીને માંગણી એ છે કે તેમને જે અન્ય જિલ્લાઓમાં એટલે કે અમદાવાદ અને જુનાગઢમાં જે આરટીઓ વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી છે કે તમે પંદર કે વીસ દિવસ સુધી તમારા કાગળો તૈયાર થાય ત્યાં સુધી તમે વાહન નિયમ મુજબ ચલાવી શકો છો, ત્યારે શું આરટીઓ નર્મદા પણ આ પ્રકારની મંજૂરી આપશે એવો સવાલ જ્યારે અમે એમને કર્યો તો એમણે એ પ્રકારના કોઈ પણ જવાબ આપવાની અમને મનાઈ ફરમાવી દીધી અને એમણે એવું કીધું કે જે પ્રોસેસ ચાલી રહી છે, જે ટેકનિકલ એરર આવી રહી છે એનું ટૂંક સમયમાં સોલ્યુશન આવશે, પરંતુ ઓન કેમેરા એમણે કોઈ પણ વાત કરવાની અમને ના પાડી દેવામાં આવી છે. તો આ જ પ્રકારના સમાચાર અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.